રાજ્યની અંદર વરસી રહેલા વરસાદથી, કારણ કે રાજ્યની અંદર અનેક જિલ્લાઓ જે પાણીથી તરબોળ થઈ ઉઠ્યા છે, ત્યારે વાત પોરબંદરની. પોરબંદર જિલ્લાના ત્રણ તાલુકામાં જળતાંડવ જોવા મળ્યું. રાણાવાવના અનેક વિસ્તારો જ્યાં પાણી ભરાઈ જવા પામ્યા છે. રાણાવાવના ગોપાલપરામાં પાણી ભરાયા છે, તો આશાપુરા ચોક, સ્ટેશન રોડ પર પણ પાણી ફરી વળ્યા છે. રાણાવાવની સરકારી હોસ્પિટલમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. તો પોરબંદર જિલ્લાના ત્રણેય તાલુકા અત્યારે જળતાંડવ સર્જાયું હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. પોરબંદર જિલ્લાના રાણાવાવ તાલુકાના અનેક વિસ્તારો જે વરસાદી પાણી ઘૂસી ચૂક્યા છે, ત્યારે વિવિધ વિસ્તારોમાં સોસાયટીઓ સુધી પાણી પહોંચતા સ્થાનિક લોકોમાં પણ ચિંતાનો માહોલ ફેલાયો છે. સરકારી હોસ્પિટલ પણ બાકાત નથી રહી, ત્યાં પણ વરસાદી પાણી ઘૂસી જવા પામ્યા છે, જેથી દર્દી હોય કે સામાન્ય જનતા હોય, તમામ લોકો અત્યારે પરેશાનીનો સામનો કરી રહ્યા છે. પોરબંદર જિલ્લાના ત્રણ એવા તાલુકા છે જ્યાં વરસાદી પાણી ફરી વળતા ગ્રામ્ય વિસ્તારોમાં પણ આ પાણી ઘૂસી ચૂક્યા છે, જેથી કરીને ખેતરો હોય કે ગામ હોય, તમામ જગ્યાએ અત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આશાપુરા ચોક, સ્ટેશન રોડના દ્રશ્યો કે જ્યાં પાણી ભરાઈ જવા પામ્યા છે અને ધસમસતા પાણીના પ્રવાહની વચ્ચે લોકો રહેવા મજબૂર બન્યા છે. વિવિધ વિસ્તારો વરસાદી પાણીથી પ્રભાવિત થયા છે. ખેતરોમાં તો જાણે નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે, જેથી કરીને ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે.